નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો નેવુંથી પંદરસો ને પચાસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને ઓગણસાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ત્રીસથી સોળસો ને બાવીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચોસાઠથી સોળસો ને એકવીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી સોળસો ને અગિયાર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી પંદરસો ને અઠ્યાસી રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને પાંચ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો નવથી સોળસો ને અગિયાર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાંચથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને એક્યાસી રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો ને અઢાર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને દસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી ચૌદસો ને છપ્પન રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો સિત્તેરથી તેરસો રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.